તો કેમ છો મિત્રો? Good morning. આજે થઈ ગયો છે બીજો દિવસ અને આજ બીજો દિવસ અમે સાપુતારામાં છીએ. એટલે અત્યારે છીએ રૂમે. હવે અમારે અહીંથી નીકળવાનું છે. એટલે અત્યારે બધા જોવું.
હું કયો તો શું કરતા હતા?
ફ્રેશ થઈ ગયા છે અને હવે હમણાં નીકળવાનું છે. આજ સાપુતારામાં ઘણી જગ્યાએ જવાનું છે, તો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. મિત્રો, ચેકઆઉટ તો કરી લીધો પણ વરસાદ હજી ચાલુ છે.
અમારા પરવીનભાઈ જબરજસ્તી ચાર ચાર ને કે વરસાદ નડી.
હા હા મિત્રો, આપણે નીકળી ગયા છે. તો મિત્રો, અમે અત્યારે અહીંયા ખાલી એક વોટ લીધો છે અને તમે અહીંનું વાતાવરણ એવું જો, અત્યારે જોવાની એવી મજા આવે છે. અને અત્યારે વરસાદ ફૂલ એટલો બધો પડી રહ્યો છે ને કે અહીં છે ને કઈ ફરવાની મજા આવે એમ નથી, કેમ કે વરસાદના લીધે છે ને કઈ જઈ પણ નથી શકતા. તમે ખાલી અહીંયા જોવો એકવાર વાતાવરણ જોવો ખાલી. અત્યારે ફૂલ વરસાદ ચાલુ છે. આજે પાછળ જે આ દેખાય ને વ્હાઈટ વ્હાઈટ વાદળા છે. ફરવાની અત્યારે આમ મજા ન આવે, વરસાદના લીધે ન મજા આવે. બાકી આમ મજા આવે વરસાદ ઓછો હોય ને તો. અત્યારે કેમ કે વરસાદના લીધે અત્યારે પવન પણ એટલો છે ને, વાત પૂછો નહીં. હવે આગળ જાય છે, તમે બધા કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, અમે અત્યારે છે સપ્તશૃંગ નિવાસ. તો જો બધા આપણે અહીંયા જવાનું છે. ચલો હાલો, જવા દો, હાલો. અહીંયા આપણે જવાનું છે. અહીંયા જો, અહીંયા રસ્તો છે, ત્યાં ચડવાનું છે.
મિત્રો, અહીંયા કાંઈ દેખાતું નથી, હાવ એટલે હાવ વાદળ છે. જો તમે
એક એક ગાડી એક મિત્રો.
લાગે ઠંડી ફૂલ. આ જો આ વાદળા છે.
વાદળા નથી.
હા, ત્રણ ત્રણ ચાર ને પાંચ, બે બાકી છે ખાલી. રાહુલ આવી ગયો તો.
અમાર ભેગો નથી મિત્રો.
આપડા દેહ વાળા ભાઈ. ફાઇનલી મિત્રો અમે તો અહીંયા પહોંચી ગયા છે. હવે જાય છે ને આ તો વાદળ વાદળ આખા, એટલે આમ બધે વાદળ વાદળ છે. વરસાદે ફૂલ આવે છે.
આવ.
ખબર હોય ને પ્રવીણભાઈ ક્યાં છે? આવશે પ્રવીણભાઈ ને થાકી ગઈ, જુનાગઢ જેવું થઈ ગયું. નજારો તો મસ્ત છે.
તો મિત્રો દર્શન થઈ ગયા છે હવે અને હવે નીકળી ગયા છે ઘર બાજુ. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
આ શું કરો?
હે રેનકોટ પહેરીએ ભાઈ.
શું કરો? તમે પેંડા ખાધા? હવે ગાડી ખટારા ખાઈને ગયા.
હા એલા
રાહુલ ને પેંડા દો. હું એક વિડીયો ઉતાર. હવે એ ખટારા ભાઈ, હવે ગાડી ખટારા ચડાવવાની છે. અરે તો આ ઉતારી પણ
ખટારાવાળા ભાઈ.
આયા પાડિયા મેં.
હા બધા મિત્રો અહીંયા ફોટા પાડવા માટે લાઈનમાં ઊભા છે. હેલો ગાઈસ, મિત્રો આ ગણપતિ બાપા છે. નજારો જો. તો મિત્રો હવે આપણે અહીંયા તો જઈએ, પણ હવે આપણે અહીંથી ડાયરેક્ટ જવાનું છે ઘરે. તો હવે અહીંથી નીકળીએ, બહુ ટાઈમ થઈ ગયો છે, પાંચ સાડા પાંચ જેવું થઈ ગયું છે. તો હવે નીકળી જઈએ, પછી રાત્રે બહુ મોડું થઈ જાય તો પાછું બહુ મોડું થાય, હજી બહુ ઝાઝો ખેવાનો છે એટલે નીકળીએ. તો કન્ટિન્યુ હવે સીધા ડાયરેક્ટ ઘરે જ જવાનું છે. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પહોંચી ગયા છે અને આપણે અત્યારે ફ્રેશ થઈ ગયા છે નાહી ધોઈને. અને બહાર વરસાદ બહુ ચાલુ હતો એટલે બધા અમે બધા પલળી ગયા હતા. રેનકોટ તો પહેર્યા હતા પણ તોય પલળી ગયા હતા. અને અત્યારે અમે પહોંચી ગયા છે ઘરે. અને અમારે છે ને મિત્રો સાપુતારામાં ઘણી જગ્યા હજી બાકી રહી ગઈ ફરવાની. સાપુતારામાં સનસેટ પોઈન્ટને હજી ગયા નતા, કેમ કે ત્યાં છે ને વરસાદના લીધે જવા નતા દેતા. વરસાદ એટલો પડતો હતો ને કે ઘણી જગ્યાએ જવા નહોતા દેતા, કેમ કે વરસાદના લીધે પાણી આવે કે પાણી વધે એટલે જવા ન દેતા. પછી એવા ઘણા જગ્યાએ વોટરફ્લો કેટલા હતા ત્યાં પછી ગયા નતા, કેમ કે પોલીસવાળા જવા નહોતા દેતા. ને કાંઈ નહીં, હવે બીજી વાર જશું ત્યારે જશું ત્યાં. અને પછી તો અમે ત્યાંથી સાપુતારાથી સીધા સપ્તશૃંગી માતાજીનું મંદિર જે મહારાષ્ટ્રની બોર્ડર ઉપર છે ત્યાં વયા ગયા હતા.
અને પછી ત્યાંથી સીધા અમે સીધા ઘરે જ આવ્યા છે. અને અત્યારે પણ રિટર્નમાં જ્યારે આવ્યા ને ત્યારે પણ વરસાદ ચાલુ ચાલુ જ છે, એક જ ધારો કન્ટિન્યુ. તો પછી સીધા અમે વહી આવ્યા છે ઘરે. ને હવે અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. ને અત્યારે રાતના બે જેવું વાગી ગયું છે, બે વાગી ગયા છે. બે વાગ્યા હજી અમે પહોંચ્યા જ છે અહીંયા. એટલે કાંઈ નહીં, હવે બીજી વાર જઈશું ત્યારે સાપુતારામાં ઘણી જગ્યા છે બાકી છે, ત્યારે જોવા જઈશું. કેમ કે જવું તો અમારે ઘણી જગ્યાએ, અમે એક નહીં, એક દિવસ પહેલાં અમને જે પોલીસવાળાએ રોક્યા હતા ને, પછી અમે કીધું વાંધો નહીં, તો અમે એક દિવસ રોકાઈ જાય. પછી બીજા દિવસે અમે એક દિવસ રોકાણા, પછી બીજા દિવસે તો બીજા દિવસે પણ વરસાદ ચાલુ ને ચાલુ, સખત બે દિવસ વરસાદ ચાલુ હતો. પણ જવા નહોતા દેતા ઉપર, ક્યાંય વરસાદના લીધે પાણી વધે એટલે જવા નહોતા દેતા એટલા માટે. એટલે પછી વાંધો નહીં, હવે બીજી વાર જઈશું ત્યારે જઈશું. અને આપણે આ બ્લોગને અહીં પૂરો કરીએ છીએ. તો બ્લોગમાં લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને મળશું હવે નવા વિડીયોમાં.